હારું કય કોઈ દાડો હારું થતું ના હોય, મારું મેલડી મહોની નું વજગટું. પણ હારું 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 કરવા માટે ભમર તપ કરવું પડે, ભમર તપ કરવું પડે. રોમના ઘેર જઈ વાગોલના અવતાર લેવા પડે. ઓ મેલડી.
વાહ વાહ.
પણ મેલડી તો દરેક પાલવે છે, મેલડી તો દરેક પાલવે છે, પણ માં પાલવણી પાલવણી ફેર હોય. ઓ માં ભક્તિ ભક્તિ મો ફેર હોય. કાળિયો કળજુગ ચાલી રહ્યો છે, જૂઠોનો જમોનો આયો, મારે એની તલવાર્યો. જે રાખશે એનું રહી જવાનું, જે રાખશે એનું રહી જવાનું. આવજે મારા ભીતરના ભરોહા મેલડી. કાળિયા કાળિયા કળજુગ જૂઠોના જમોનામાં જીને તારા જેવી માતાના દીવા હાચવ્યા હોય, જીને તારા જેવી માતાઓની આઠેમ હાચવી હોય, ઓ માજીને તોહરીએ ભોણું ખવરાયું હોય, એને કોઈ દાડો પાછું વરીને જોવાનો વારો ના આવે. ઓ દેવી. ઘેરનોનું છોકરું હચવાઈ જાય, ઘેરનોનું છોકરું હચવાઈ જાય, પણ ગોખલે મેલડી હાચવવી બહુ અઘરી છે, ગોખલે મેલડી હાચવવી બહુ અઘરી છે. ઓને કદાચ ઓઠો પડે તો હાથ પેઢીઓ જતી રે તોય હોતી ખોરી ના જડે મારી મારની દેવીઓ. ફેશનનો જમોનો આઈ ગયો, મનખાને ફેશન અડી પણ તન મેલડીને હજુ અડી નહીં. મનખાન ફેશન અડી તન મેલડીને હજુ અડી નહીં. હજુ ઈતે ભાગલા કોહાના તોહરામ નિવદ વાલું કર્યું છે. ઓ માં સોન માટીની લીપેલી ઓટલીઓ જેવું તો તને માં હોનાના મઢમોય નહીં ફાવતું. ઓ મેલડી.
ઉતરે ઉતરે પડજે જીના બાપ દાદાએ ઘડપણના દાડે ગરીબઈ વેઠી દીવા હાચવ્યા હોય, જીના ઘડીઓએ ગરીબઈ વેઠી દીવા હાચવ્યા હોય, ઓ માજીનો ઓબો વાયો હોય એને જ કેરી મળે, બાકી બાવરીઓ વાવો એટલે ભોયમોથી નેકરે તઈથી હુર્યો લઈને નેકરે મારી ગજ કપારે મેલ. ઉતરી પડજે મારું માએ માં કહેવાય, બીજા બધા વગડાના વા કહેવાય. વરી જાય તો રાજગાદી તકિયો આલી દે અને ખીજવાઈ જાય તો હાથમાં દોરીને લોટા ઝલાઈ દે. મારી નવઘણના નેજાની દેવી.
એ હાય.
ખટોળા ખટોળા ધૂણવું ધૂણવું એ તો નોનો છોકરો ના ખેલ છે, ધૂણવું એ તો નોનો છોકરો ના ખેલ છે. ધૂણવું હેલું છે, ધૂનીન બોલવું બહુ હેલું છે, પણ બોલ્યા પછી બનાવવું બહુ અઘરું, બહુ અઘરું છે.
વાહ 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 ગોગોર.
એ વગર વગર ધૂને બોલવું હોય તો એવી પુનઈ જોવે, ઘેર એવો દીવો જોવે, 24 કલાકની પાલવણી જોવે, હાચો દીવા જોડે લાઈવ કોન્ટેક જોવે, તો જ માં બોલેલું ઉગી જાય. બાકી તો પેઢીઓની પેઢીઓ જતી રહે તોય કશુંય ના વરે. માતા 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 બોલવું બહુ હેલું છે, માતા માતાના ભજન કરવા બહુ હેલા છે, પણ દેવીને સમજવી બહુ અઘરી છે. જે સમજી ગયો એના તોબાના પતર લેખ લખાઈ ગયા, અને જે નહીં સમજી ગયો એ માં મહાનમ રાખોડી થઈને મળી ગયા મારી લખમીઓ. તાર હર હર તો કળજુગ ચાલી રહ્યો છે, હજુ એવો પીકે એવો હળહળ તો જબરો કળજુગ આવશે. હજુ તો કળજુગ ને ખાલી મૂછની લીટી જ ફૂટી છે, હજુ તો કળજુગ ને જવાણી આવે આવી છે. જેના ઘેર દીવો કમ્પ્લેટ છે એ જ રહેવાનો, બાકી બધાય ગોદવાઈ જવાના.
હાચવી હાચવી રાખે એના બાપની માતા હોય, પારી જોને એના બાપની ચરી હોય, રાખી જોને એના બાપનું ધર્મ હોય. મારી રોમશી ફાલાની ખોડિયાર ઉતરજે આવે. જય જય ખોડિયાર. લાજ રાખજે મારી દેવલ દે ખોડિયાર. જોજે માનવ ઘડીઓ ખપી ના જાય, જોજે માનવ ઘડીઓ ખપી ના જાય. લાજ રાખજે મારી દેવલ દે ખોડિયાર, લાજ રાખજે મારી દેવલ દે ખોડિયાર. વેરાવળ બંદર આઈ જાય, વેરાવળ બંદર આઈ જાય. લાજ રાખજે મારી દેવલ દે ખોડિયાર, લાજ રાખજે મારી દેવલ દે ખોડિયાર. ટંડેરિયો નાવડો મેલે ના તે દાડ, ટંડેરિયો નાવડો મેલે ના તે દાડ. લાજ રાખજે મારી દેવલ દે ખોડિયાર, લાજ રાખજે મારી દેવલ દે ખોડિયાર. વાને વંટોળ ખેંચી લાઈયા, વરુણ દેવને મનાઈ લાઈયા. વાને વંટોળ ખેંચી લાઈયા, વરુણ દેવને મનાઈ લાઈયા. ટટેરિયોનો નાવડો પોશી પાડ્યો યાર, ટટેરિયોનો નાવડો પોશી પાડ્યો યાર. પાટિયાનો ખૂણો ચાલે નવઘણા, પાટિયાનો ખૂણો ચાલે નવઘણા. ભરૂચના બંદર ખેંચી લાઈયા, ભરૂચના બંદર ખેંચી લાઈયા. વેહ બદલ્યો ભરવાડની કાયો સારિયા, વેહ બદલ્યો ભરવાડની કાયો સારિયા. લાજ રાખજે મારી દેવલ દે ખોડિયાર, લાજ રાખજે મારી દેવલ દે ખોડિયાર.
જય જય શ્રી મારી પ્રજા, મારા ડાયરાને ખમા, જાગરિયા પાવડિયા ખમા.